ઈટાળવા ગામે ઊંડા ખાડામાં ફસાયેલ મૃત્યુ નજીક પહોંચેલા ઊંટને નવજીવન મળ્યું. Friends of Animal Welfare Trust Sachin City team દ્વારા મહામહેનતે ઊંટનું રેસ્ક્યુ કરાયું. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં ઊંટગાડી દ્વારા માલસામાનની હેરફેર થતી હોય છે. જ્યારે ઊંટ ઘાયલ થાય કે ઊંટનું ગરદાપણું આવે ત્યારે ઊંટ માલિકો ઊંટને પલસાણા તાલુકાના ગ્રામ્ય રસ્તા ઉપર તરછોડી દે છે. આવો જ એક કિસ્સો પલસાણા તાલુકાના ઈટાળવા ગામમાં બન્યો હતો. એક સપ્તાહ પહેલાં કોઈ અજાણ્યો વ્યક્તિ ઊંટને ઈટાળવા ગામમાં તરછોડી ગયો હતો. બુધવારે રાત્રે ઈટાળવા ગામના જાગૃત નાગરિકોએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને કોલ કર્યો કે ઈટાળવા ગામમાં એક ઊંટ 15 ફૂટ ઊંડા કૂવામાં ખાબકી ગયું છે અને બચવા માટે તરફડી રહ્યો છે. જતીન રાઠોડે સચિન સિટીની ટીમના સભ્ય નિર્મળ શર્માને જાણ કરતા નિર્મળ શર્મા પોતાની ટીમ સાથે ભેગા મળી ઊંટને રેસ્ક્યુ કરવાની જરૂરી સાધનો લઈ ઈટાળવા ગામે પહોંચી કૂવામાં ઉતરી રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. કૂવામાં ગંદુ પાણી અને કૂવો ઊંડો હોવાથી રેસ્ક્યુ ટીમની ઘણી અડચણ આવી રહી હતી. ત્યારબાદ નિર્મળ શર્માએ જેસીબી બોલાવી ઊંટને દોરડાથી બાંધી એક કલાકની ભારે જહેમત બાદ ઊંટને સહી સલામત બચાવી લેવામાં આવ્યો હતો. ઊંટને કૂવામાંથી બહાર કાઢતા જ ઊંટ ગામ તરફ જતો રહ્યો હતો અને ગામના જાગૃત નાગરિકોએ ટીમના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.